એક હતા બકરી બહેન, ખૂબ જ સુંદર અને રૂપાળા. તેમને તો બે બચ્ચા થયા એટલે ઘર બાંધ્યા વિના ચાલે? તે તો વિચાર કરી રસ્તા વચ્ચે જઈને બેઠા. એવામાં શેરડીના ગાડાવાળો નીકળ્યો.
એ બકરી, ખસ અહીંથી, રસ્તામાં કેમ બેઠી છે? બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ભૂલ થઈ ગઈ બકરી બહેન, માફ કરજો. રસ્તામાંની ખસો તો એક ભારો શેરડીનો તમને આપું. હા, હવે હું ઉઠીશ. શેરડીનો ભારો પેલા ઝાડ નીચે મૂકતા જાઓ.
થોડી વાર થઈ એટલે બકરીબહેન તો પાછા રસ્તા વચ્ચે જઈને બેઠા અને ત્યાર પછી આવ્યું ગોળનું ગાડું.
એ બકરી, રસ્તામાં કેમ બેઠી છે? ખસી જા બાજુએ. બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ભૂલ થઈ ગઈ બકરી બહેન, માફ કરજો. રસ્તામાંથી ખસો તો બે ચાર ગળા ગોળના આપું. હા, એમ કરો તો હું ઉઠીશ. ગોળના ગળા પેલા ઝાડ નીચે મૂકતા જાઓ.
થોડી વાર થઈ ત્યાં તો ટોપરાના ગાડાવાળો આવ્યો.
એ બકરી, રસ્તામાં કેમ બેઠી છે? ખસી જા બાજુએ. બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ભૂલ થઈ ગઈ, માફ કરજો બકરી બહેન. રસ્તામાંની ખસો તો બે ટોપલા ટોપરાના આપું. હા, એમ કરો તો હું ઉઠીશ. ટોપરાના ટોપલા પેલા ઝાડની નીચે મૂકતા જાઓ.
પછી તો બકરીબહેન સુંદર ઘર બનાવ્યું, ગોળની ભીંતો બનાવી, શેરડીના દાંડા કર્યા અને છાપરા ઉપર ટોપરાની વાટકીઓના નળિયા નાખ્યા. પછી બકરીબેને બચ્ચાને કહ્યું,
ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચો ચાલો એમાં રહીએ.
બચ્ચા બહુ રાજી થઈને કૂદવા લાગ્યા અને બોલ્યા,
ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા માંડી ચાલો એમાં રહીએ.
પછી તો બકરી બહેન ઘરના બારણા વાંકીને ચરવા જાય. સાંજે પાછા આવે અને બકરી બહેન બારણા ખખડાવે. અંદરથી બચ્ચા કહે,
એ કોણ છે?
ગોળ કેરી પિત્તલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચો બારણા ઉગાડો.
બચ્ચા તો તરત સમજી ગયા કે મા આવી છે, એટલે તરત જ તેમને બારણા ઉઘાડ્યા. બકરી અને બચ્ચા ભેટી પડ્યા. એક દિવસ બકરી બહેન ચરવા ગયા હતા. તે લાગ જોઈને વાઘ આવ્યો. તે બારણા ખખડાવ્યા. અંદરથી બચ્ચા બોલ્યા,
એ કોણ છે?
પણ વાઘને બકરી બહેન જેવું બોલતા કંઈ આવડે? બચ્ચા બોલ્યા,
જે હોય તે જતા રહો, તમે કઈ અમારી માં નથી. અમારી માં આવીને બોલશે તો જ અમે બારણા ઉગાડીશું.
વાઘ તો નિરાશ થઈ છાનામાના નાસી ગયા. સાંજે બકરી તો ચરીને ઘરે આવ્યા અને બારણા ખખડાવ્યા. બચ્ચા કહે, એ કોણ છે?
ગોળ કેરી પિત્તલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉગાડો.
બચ્ચા તો માને ઓળખી ગયા એટલે તરત જ તેમને બારણા ઉગાડ્યા. બકરી બહેન તો ઘરમાં ગયા અને બચ્ચા તેમને ભેટી પડ્યા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવી જ અવનવી ગુજરાતી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવી વાર્તા લઈને આવીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.